તો દર્શક મિત્રો, જેની છેલ્લા દોઢ મહિનાથી રાહ જોવાતી હતી હવે ઘડીઓ આવી ગઈ છે. લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. ગઈકાલે પ્રચાર પડઘમ શાંત થયા બાદ ઉમેદવારો દ્વારા ઓટલા તેમજ ખાટલા મિટિંગોનો રાતભર દોર ચાલ્યો હતો. આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધીમાં મતદાન યોજાવા જઈ રહ્યું છે, જેમાં દાહોદ જિલ્લામાં સાત વિધાનસભામાં સમાવિષ્ટ તેરસો નવ્વાણું મતદાન કેન્દ્રો ઉપર આવેલા ઓગણીસો અઠ્ઠાવન બૂથો ઉપર દાહોદ જિલ્લાની જનતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી આગામી પાંચ વર્ષ માટે દાહોદ લોકસભા બેઠક પર ઉમેદવારી કરનાર નવ ઉમેદવારો પૈકી કોઈ એક ઉમેદવારને સંસદમાં દાહોદ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરવા ચૂંટીને મોકલશે. જો કે હવે મુખ્ય ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડેની અધ્યક્ષતામાં તમામ ચૂંટણી અંગેની તૈયારીઓને પૂર્ણ કરી દેવામાં આવી છે. આજરોજ બપોરે પ્રિસાઇડિંગ ઓફિસરો તેમજ પોલિંગ એજન્ટોને ઈવીએમ તેમજ વીવીપેટ મશીનો વિતરણ કરી દેવામાં આવ્યા છે અને તેઓને પોલીસ સુરક્ષા વચ્ચે ચૂંટણીની તમામ સાધન સામગ્રીઓ લઈ ફાળવેલા બૂથો ઉપર રવાના પણ કરી દેવામાં આવ્યા છે. આ ઉપરાંત મતદારોને મતદાન કરવામાં કોઈ સમસ્યા ઊભી ન થાય તે માટે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓને પૂર્ણ કરી દેવામાં આવી છે. ઓવરએજ મતદારો માટે, સગર્ભા માતા બહેનો માટે, ધાત્રી માતાઓ માટે તેમજ દિવ્યાંગ મતદારો માટે અલગથી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેમજ લાઈનો અલગથી મતદાન મથકો પર લાગશે. વહીવટીતંત્રે આ પૂર્વે વધુમાં વધુ મતદાન થાય તે માટે સાતે વિધાનસભામાં એક એક મોડેલ બૂથ, દિવ્યાંગ બૂથ તેમજ દાહોદમાં યુવા મતદાન કેન્દ્ર આ વખતે શરૂ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત આદર્શ મતદાન કેન્દ્ર પણ તંત્ર દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તે માટે પોલીસ તંત્ર પણ સજાગ બન્યું છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન બે એસપી કક્ષાના અધિકારીઓ, બે ડીવાયએસપી કક્ષાના પાંચ અધિકારીઓ, પીઆઈ કક્ષાના નવ અધિકારીઓ, એકાવન જેટલા પીએસઆઈ, બે હજાર જેટલા પોલીસ કોન્સ્ટેબલ, એસઆરપીની દસ કંપનીઓ, બીએસએફ સહિતના સુરક્ષા કર્મીઓ આ તમામ મતદાન મથકો ઉપર ચાંપતી બંદોબસ્ત રાખવામાં આવશે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન લો એન્ડ ઓર્ડર મેન્ટેન થાય તે માટે પોલીસ દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી છે. ચૂંટણી વેલ એન્ડ ફેર પરિસ્થિતિમાં યોજાય તે માટે એસટી, એસએસટી, એફએસટીની ટીમો પણ રાઉન્ડ the clock કામગીરી કરશે. તે ઉપરાંત ક્વિક રિસ્પોન્સ ટીમ ચૂંટણી પંચ, ચૂંટણી અધિકારીઓ તેમજ પોલીસ દ્વારા કરી દેવામાં આવી છે. દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા પણ આ ક્વિક રિસ્પોન્સ ટીમની રચના કરવામાં આવી છે. પોલીસે આ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન ફ્રીબીજ અથવા અન્ય કોઈ રીતે ચૂંટણી પ્રભાવિત ન થાય તે માટે નવ હજાર નવસો સડસઠ જેટલા લોકો સામે અટકાયતી પગલાં લીધા છે, તો બે હજાર બસો ચોર્યાસી જેટલા લોકો સામે પ્રોહી કેસો કર્યા છે. તદુપરાંત આ વખતે પ્રથમ વખત બે કરોડ બે લાખ ઉપરાંતની વિદેશી દારૂ પણ ઝડપી પાડવામાં આવી છે, કારણ કે સ્વાભાવિક વાત છે, બોર્ડરનો વિસ્તાર છે અને દારૂબંધીની અમલવારી છે, તેમ છતાં દારૂ ઘુસાડવામાં આવે છે તો મતદાન પ્રક્રિયામાં કોઈ વિક્ષેપ ના પડે તે માટે પોલીસે લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો દારૂ પણ ઝડપી લીધો છે. સાથે સાથે છ જેટલા ઈસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. આ ઉપરાંત દોઢસો જેટલા આરોપીઓ જે નાસતા ફરતા હતા તેઓને પણ ઝડપી પાડવામાં આવ્યા છે. આ ઉપરાંત આ વખતે જે લોકો પર અગાઉ પ્રોહિબિશન અંગેના કેસો થયેલા છે તેઓને જામીન મુક્ત થઈ ફરીથી પ્રોહિબિશન અંગેની પ્રવૃત્તિમાં જોડાયેલા હોય તેવા લોકો માટે પ્રિવેન્ટિવ એક્ટિવિટી કાર્યવાહી સત્તરસો છપ્પન જેટલા લોકો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત જે લોકો આવી રીતે જામીન મુક્ત થયા બાદ ફરીથી દારૂનો ધંધો કરે છે તેમના માટે સીઆરપીસી એકસો બાવીસ મુજબ જામીનદારના બોન્ડ રદ કરવા માટે આ વખતે પ્રથમ વખત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેવા એકસો બે લોકો સામે આ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય, સાથે સાથે કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે મુખ્ય ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે તેમજ પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા તમામ તકેદારીના પગલાં લેવામાં આવ્યા છે. આ ઉપરાંત બંને અધિકારીઓ તથા જાહેર સેવા સાથે જોડાયેલા જનપ્રતિનિધિઓ તેમજ શૈક્ષણિક સંસ્થાનો હોય, સ્વૈચ્છિક સંસ્થાઓ હોય, આ તમામ લોકો તથા ગામના પ્રસિદ્ધ વ્યક્તિઓ દ્વારા વધુમાં વધુ મતદાન કરે તેવી અપીલ પણ કરવામાં આવી રહી છે. ત્યારે અમે પણ દાહોદ લાઈવના માધ્યમથી આપ સૌને અપીલ કરીએ છીએ કે આવતીકાલે આપણે સૌ ભેગા મળી રાષ્ટ્રના નિર્માણ માટે લોકશાહીના મહાપર્વને સહભાગી બનીએ, વધુમાં વધુ મતદાન કરીએ અને મતદાન કરાવીએ. ગરમીનો માહોલ છે, હીટવેવની પણ આશંકા છે. તંત્ર દ્વારા તેમજ સાથે સાથે હવામાન વિભાગ દ્વારા પણ હીટવેવની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનનો મહત્તમ પારો ચાલીસ ડિગ્રી અથવા તેનાથી ઉપર પણ જઈ શકે છે. આવા સમયે મતદાન પ્રક્રિયામાં જે લોકો ભાગ લઈ રહ્યા છે તે લોકો પણ ખાસ પ્રકારની તકેદારી લે. સાથે સાથે જે મતદાન કરવા આવી રહ્યા છે, ખાસ કરીને ઓવરએજ છે, મહિલાઓ છે, સગર્ભા માતાઓ છે, બહેનો છે, ધાત્રી માતાઓ છે, બહેનો છે, આ તમામ લોકોને અમે અપીલ કરીએ છીએ કે ગરમીનો માહોલ રહેશે એટલે પ્રવાહી આધારિત જે વસ્તુઓ છે તે ખાવાનું આરોગ્ય રાખો, સાથે સાથે સુતરાઉ કાપડ પહેરવાનું રાખો અને જે પ્રમાણે ગરમીનો આકરો પારો રહેવાનો છે તેના ખાસ તકેદારીના ભાગ પગલાં લો અને સાથે સાથે ખાસ કરીને નાના બાળકોને મતદાન મથક સુધી ન લાવો, કારણ કે ગરમીનો માહોલ છે. એટલે ફરીથી અમે દાહોદ લાઈવના માધ્યમથી આપ સૌને અપીલ કરીએ છીએ કે આવતીકાલે લોકશાહીના મહાપર્વને આપણે સહભાગી બનીએ અને મોટામાં મોટી સંખ્યામાં મતદાન કરવા બહાર નીકળીએ. ધન્યવાદ.